ગઈકાલે જે વાવાઝોડું જેવી સ્થિતિ બની હતી એમાં પંચમહાલ જિલ્લાની વાત કરું તો અમુક વિસ્તારોથી નુકસાનીના સમાચારો છે લગભગ તેર જેટલા પશુ મૃત્યુ અને દસ જેટલા માનવ ઈજાના સમાચાર છે કોઈ પણ વિસ્તારમાં માનવ મૃત્યુનું કોઈ પણ ઘટના બની હતી સાથે સાથે અલગ અલગ વિસ્તારોમાં કાચા પાકા મકાનોમાં અંશતઃ નુકસાનીનો પણ રિપોર્ટ આવી છે અને સમાચાર છે ગઈકાલે જ તાત્કાલિક નગરપાલિકા ક્ષેત્રે અને રૂરલ વિસ્તારોમાં પણ આપણી ટીમોને કાર્યરત કરી દેવામાં આવ્યું હતું અને સ્થિતિ ઉપર આપણે ગઈકાલે પણ આજે પણ નજર રાખી રહ્યા છીએ અલગ અલગ વિસ્તારોમાં જે એમજીવીસીએલ ના કોલ અને નુકસાનના કારણે સર જે વીજ પુરવઠો બંધ થયો હતો ધીમે ધીમે આ રિસ્ટોર થઈ રહ્યું છે અને મને લાગે છે કે આજે સાંજ સુધી દરેક વિસ્તારમાં વીજ પુરવઠો વ્યવસ્થિત કરી લેવામાં આવશે આજે પણ અને આવતીકાલે પણ વરસાદની આગાહી છે એટલા માટે પણ આપણે અલર્ટ ઉપર છીએ દરેક ટીમોને આપણે અલર્ટ કરી દેવામાં આવ્યું છે અને આ તમામ કંટ્રોલ રૂમ્સ જિલ્લા કક્ષાનું પણ અને તાલુકા કક્ષાનું પણ કાર્યરત છે કોઈને પણ કોઈ મદદની જરૂરિયાત હોય તો આ કંટ્રોલ રૂમના ના નંબર સંપર્ક કરી શકે છે તંત્ર હાલ અલર્ટ મોડ ઉપર છે દરેક વિસ્તાર ઉપર આપણે નજર રાખી રહ્યા છીએ અને વરસાદના સમય હોય અને થોડા વાવાઝોડું જેવી સ્થિતિ હોય થંડરસ્ટ્રોમની આગાહી હોય હું નાગરિકોને અપીલ કરું છું કે બિનજરૂરી બહાર જવાનું ટાલે અને કોઈ પણ સંજોગો બને તો તાત્કાલિક કંટ્રોલ રૂમ ઉપર સંપર્ક કરે